શિયાળો તો કુદરતનો ખજાનો આપીને જાય છે અને આપણે બધાએ એનો ઉપયોગ કરવો જોઈએ. લીલા લીલા શાકભાજી આવતા હોય ત્યારે એને નકારવાના નથી, એને આવકારવાના છે. એને આવકારો, નિત નવી વસ્તુઓ બનાવો. અને આજે હું તમારી સાથે એવી જ એક સરસ રેસીપી શેર કરવા જઈ રહી છું, જે એકદમ ઓથેન્ટિક છે, બહુ જબરજસ્ત એનો ટેસ્ટ બને છે અને તમે અવારનવાર એને બનાવી શકો છો. ચાલો જઈએ મારા કિચનમાં.
શિયાળો બેસી જાય અને જો તમે લીલી ડુંગળીની કઢી કે લીલી ડુંગળીનું શાક ન બનાવતા હોય તો તમે સૌથી મોટી ભૂલ કરી રહ્યા છો. સાવ જ નજીવા ભાવમાં મળતી લીલી ડુંગળી જો આપણે એને ખાવાની ટેવ પાડીએ તો આખું શિયાળું આપણને એટલી બધી એનર્જી પ્લસ લીલા શાકભાજીમાં મળતા મિનરલ્સ ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. લીલું લીલું એટલું બધું આવે છે કે શિયાળો તમારે વેસ્ટ જ ના કરવો જોઈએ. અહીં મેં લીલી ડુંગળીને પહેલાં જ સારી રીતે ધોઈને કોરી કરી લીધી હતી. ઉપરથી છોડા કાઢતા તમે મને જોઈ અને હવે આપણે આને બારીક બારીક સમારી દેવાની છે. એકદમ ઝીણી સમારવાની છે. ડુંગળી સાથે ડુંગળી બટાકાનું શાક પણ થાય, જે બહુ જ સિમ્પલ છે અને બહુ જ ન્યુટ્રિશિયસ છે. આજે હું તમારી સાથે લીલી ડુંગળીની કઢી બનાવવા જઈ રહી છે જ, પ્લસ તીખા લવિંગિયા મરચાં પણ છે.
અહીં આપણી પાસે લીલું લસણ તો છે
અહીંયા સૂકું લસણ 15 કળી જેવું લીધું છે અને સાથે લીલા મરચાં, એ બધું જ આપણે ચોપરમાં ક્રશ કરી લઈશું. હવે આપણે એક કઢાઈ લઈશું અને એમાં એક મોટી ચમચી ભરીને ઘી મૂકીશું. આપણે વઘાર કરવાનો છે અને એમાં ઘી તો લેવાનું જ છે, પ્લસ તેલ પણ લેવાનું છે. અહીં મેં જે તેલ નાખ્યું છે એ આપણું સરસિયાનું તેલ છે, જેના લીધે આપણો કઢીનો સ્વાદ અસલ રાજસ્થાની ટાઈપ થશે. હવે સૌથી પહેલાં અહીંયા 4 લવિંગ અને એક મોટો તજનો ટુકડો આપણે વઘારમાં નાખી દેવાનો છે. સરસ ઘી અને તેલ ગરમ થઈ ગયા છે, લવિંગ પણ ફૂલી ગયા છે. એ સમયે આપણે એક મોટી ચમચી ભરીને જીરું નાખી દેવાનું છે. જીરાનો વઘાર જ કઢીમાં હોય તો તમે દેખાવ માટે થોડીક રઈ નાખી શકો, જેનાથી એ સરસ લાગે. કાપેલું લીલું મરચું અહીં મેં એક જ નાખ્યું છે, કારણ કે બીજા મરચાં આપણે ક્રશ કર્યા છે. થોડીક હળદર પણ નાખી દેવાની છે અને મરચાં ફૂટવા માંડ્યા છે. થોડું લાલ મરચું પણ નાખી દેવાનું છે. વઘારમાં આ બધું નાખીશું તો કલર બહુ સરસ આવશે. અને આ કઢીમાં ધાણા જીરું પણ હોય છે અને એ પણ વધારે પ્રમાણમાં હોય છે. 2 ચમચી ધાણા જીરું મેં નાખ્યું છે. આ બધી જ વસ્તુ તૈયાર રાખવાની અને ફટાફટ બધો જ વઘાર બળે નહીં એવી રીતે આપણે એક પછી એક નાખતું જવાનું. લીમડો બાકી છે, લીમડો પણ આપણે નાખી દેવાનો છે. બસ હવે ચમચાની મદદથી વઘારને થોડો શેકાવા દઈશું.
લસણ, મરચું અને લીમડા એ બધાનો જે કાચો સ્વાદ હોય એ જતો રહે અને બધા જ મસાલા આપણા ઘી તેલમાં સરસ ફ્રાય થાય પછી આપણે બીજી વસ્તુ કરવાની. અહીં તમે જોઈ શકો છો કે ઘી ને તેલ બધું છૂટું પડી રહ્યું છે. બહુ જ સરસ રીતે આપણો વઘાર બેસી ગયો છે. તે સમયે આપણે જે લીલી ડુંગળી કાપીને રાખી હતી તેને હવે આની અંદર એડ કરી દઈશું. અહીં તમે ડુંગળીનું શાક ખાવા ઈચ્છતા હો તો પણ આગળનો પ્રોસેસ તો આટલો કરવાનો જ છે. ડુંગળી તો ધીરે ધીરે જેમ શેકાતી જશે એમ ઓસવાતી જશે અને ચડતી પણ જશે અને એકદમ ઓછી ક્વોન્ટિટી તમને લાગશે. અહીં મેં 5 જણની કઢી બનાવવા માટે અંદાજે 500 ગ્રામ ડુંગળી લીધી છે, જે તમે મને કાપતા જોઈ હતી એટલી. અહીં મારી પાસે 0.75 લીટર છાશ છે અને એ પણ થોડીક જાડી છે. અંદાજે તમે 500 ગ્રામ જેટલું દહીં લઈ શકો છો અને કઢી બનાવી શકો છો. એક સ્કૂપ જે મેં નાખ્યો લોટ એ લગભગ 30 ગ્રામનો છે અને બીજો અડધો નાખ્યો એટલે 50 ગ્રામ જેવો ચણાનો લોટ નાખ્યો. અને કઢી બનાવવા માટે થોડીક જાડી કઢી આમાં સારી લાગે. પતલી કઢી હોય તો તમે ભાખરી કે રોટલા સાથે ખાઓ તો એ ઉતરી પડે. આજે હું આ કઢી ખીચડી સાથે બનાવી રહી છું એટલે હું પતલી રાખવાની છું. તો તમને બંને વસ્તુ બતાવી રહી છું કે ભાખરીને રોટલા સાથે ખાવ તો જાડી રાખજો, ખીચડી સાથે ખાવ તો પતલી કરજો. તો ચાલો હવે આપણે જે ડુંગળીનો વઘાર કર્યો હતો તેને જોઈ લઈએ. અહીં તમે જુઓ છો કે ડુંગળીને તો સહેજ પણ વાર નથી લાગતી, પણ થોડું પાણી આવી રીતે આપણે ડુંગળી ધોઈ હોય એટલે થોડું રહેતું હોય છે. કઢી તમારે જેવી પ્રકારની જાડી કે પાતળી બનાવવી હોય એ પ્રમાણે મેં તમને આગળ સજેશન આપી દીધા, એ રીતે તમે કઢી બનાવી શકો છો. અને અહીં ડુંગળી તો ચડીને તૈયાર થઈ ગઈ છે. અહીં આપણે ડુંગળીના ભાગનું મીઠું નાખી દઈશું એટલે ડુંગળી પણ આપણને મોડી ના લાગે અને સરસ ફર્સ્ટ ક્લાસ એમાં બધી જ મસાલા ઉમેરાઈ જાય. તો અહીં ડુંગળી સરસ ઓસવાઈને તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે જે કઢીનું બેટર બનાવ્યું હતું એને આની અંદર આપણે એડ કરી દીધું.
એટલે આપણે આટલી જ કઢી બનાવી પાણી.
હવે એને હલાવીશું અને આપણે એને ઉકાળીશું, કારણ કે આ Dungli ni kadhi બની રહી છે. અત્યારે મને કઢી બહુ જ જાડી લાગી રહી છે, હું તેમાં પાણી ઉમેરીશ. આમાં આપણે હજી 1 ગ્લાસ પાણી નાખી દઈશું અને એને ઉકાળીશું. અહીં તમે તમારી રીતે કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી શકો છો, જેવી પાતળી જાડી જેવી તમારા ઘરે ભાવતી હોય. આજે ખીચડી સાથે કઢીનો પ્રોગ્રામ છે એટલે કઢી થોડી હું પાતળી બનાવું છું. તો કઢી મારી સરસ ઉકળી ગઈ અને મને લાગ્યું કે ખીચડી સાથે જાડી પડશે એટલે મેં બીજો અડધો ગ્લાસ પાણી નાખી દીધું છે. રામ રામ બોલતા જાઓ, રસોઈ બનાવતા જાઓ, એટલે રસોઈ તો સારી બનવાની જ છે અને બધાને ખૂબ મજા આવવાની છે, બધાને બહુ સરસ પેટ ભરાવાનું છે. તો આ રીતે ભગવાનનું નામ લેતા લેતા મારી કઢી તો બની ગઈ છે.
અને તમે જોઈ શકો છો કે કેટલી પાતળી કે જાડી છે. મને થયું કે લાવો ટેસ્ટ કરી જોઉં કે કઢી કેવી બની છે. પાણી ઉમેર્યું હતું એટલે એના ભાગનું મીઠું ઓછું લાગતું હતું, એટલે મીઠું એડ કરી દીધું છે. બાકી બધા જ મસાલા ખૂબ જ સરસ રીતે અંદર બ્લેન્ડ થઈ ગયા છે અને સ્વાદિષ્ટ કઢી તૈયાર થઈ ગઈ છે. બસ હવે થોડીક મને તીખી ઓછી લાગી એટલે મેં મરચાં ક્રશ કરીને નાખ્યા. લીલું લસણ અને લીલા ધાણા એ બધું જ અત્યારે ભરપૂર મળી રહ્યું છે, એટલે પછી તો કઢી સરસ બનવાની જ છે. બધા જ મસાલા સરસ હોય, ફ્રેશ હોય, એટલે સારી જ કઢી બને. અને અહીં આપણે આખા લીમડા પણ બે નાખી દઈશું. બેઝિકલી ફ્રેશ મસાલાનો જે સ્વાદ આવે એ ફ્રોઝન મસાલાનો ના આવે, એટલે જેટલું તમે ફ્રેશ ખાશો એટલા જ હેલ્ધી રહેશો અને એટલી જ તમારી આઈટમ સારી બનશે. તો ચાલો હવે હું થાળી પીરસી દઉં ખીચડી સાથે કઢી. તો બનાવી છે સાદી ખીચડી, હળદર હોય આ સિઝનમાં, કાપેલી ડુંગળી હોય, પાપડીના ટુકડા અને બનાવેલી આપણી યમી Dungli ni kadhi. વિડીયો કેવો લાગ્યો? ચેનલને સબસ્ક્રાઈબ કર્યો, વિડીયોને લાઇક કરો અને હાઈપ કરો. ફરી મળીશું એક નવા વિડીયો.
લીલી ડુંગળીની કઢી, લીલવાની કઢી, એ સિવાય તમે કઈ કઈ કઢી બનાવો છો અને શિયાળામાં જ આવી બધી કઢી બનાવો છો કે બારે મહિના બનાવો છો? બીજું કે અત્યારે પાપડીની સિઝન ચાલુ થઈ ગઈ છે. જો તમને પાપડીની રેસીપી જોઈતી હોય, મેં આગળ તો મૂકેલી છે, પણ ઘણા બધા લોકો મારી પાસે નાની ક્વોન્ટિટીની માંગી રહ્યા છે. તો 500 ગ્રામ લોટની પાપડી આપણે કેવી રીતે બનાવી શકીએ અને આખું વરસ રાખી શકીએ એની રેસીપી જોવામાં તમને રસ હોય તો પ્લીઝ કમેન્ટ કરજો, કારણ કે પાપડી બનાવવાની એટલે પાપડીનો વિડીયો બનાવવાનો થોડો ડિફિકલ્ટ છે, પણ વ્યૂઅર્સ માટે હું રેડી છું એ કરવા. એટલા માટે જ કહું છું કે કમેન્ટ કરજો અને કમેન્ટમાં લોકોની ઈચ્છા હશે તો જ આપણે એ વિડીયો બનાવીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, આ વિડીયોને હાઈપ કરો અને ફરી મળીશું આવતીકાલે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.